માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો, મજામાં? ઓ ગુડ મોર્નિંગ આરતી.
મોડું થાય, મોડું થાય.
હા, મોડું થાય છે. સુપ્રભાત, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હો તો ચેનલને લાઈક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. નવા નવા વિડીયોની અપડેટ મળી રહે માટે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જુઓ, તમે જોઈ શકો છો, સવાર સવારનો મોર પણ આવી ગયો છે અહીંયા. એ તો તૈયાર થઈ હોય નહીં આવે. એ વેરી વેરી ગુડ મોર્નિંગ હાજી. વન્સ અપોન ફરીથી ધાણી આવી ગઈ છે. આરતી ફુદીનો લેવા ગઈ છે અને જો આરતી અને આરવ ને વીરુ જુઓ, પાછા ફૂલ રેકેટ રમવા ચાલુ થઈ ગયું અમને. એ મારો ઉપર પડ્યું લે. અરે આવું ના કરાય લે. અરે આદુ કે આ
તોડીને મૂકી તમે.
ના ના
તમારામાંથી તમે મારા માટે પુદીનો તોડીને મેલ્યું છે. ઓહો, મચ્છર તો જો ને.
ધીમે ધીમે છે.
હે, મસ્ત થયો ને પુદીનો. પત્તો પત્તો લેવો જો વાગન. હે, હા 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 હા, જુઓ જુઓ.
મચ્છર કેટલા બધા ઉડે અંદર જુઓ,
આ પણ ભાઈ આ બધા છે કઈ સરસ
ચટકા વધતી કરે.
બધા ઉડીને ઘરમાં જશે. લો, થોડી હેલ્પ કરાવો હેડો.
ધોજે બરાબર હો.
इसमें क्या होता है, हमारा घर का ही तो है,
તાજો તાજો ફુદીનો નહીં, ઘરનું.
ઘરનો.
અને શું બનાવવાનું છે આજે? પાણીપુરી.
જો આરાધ્ય જો જતી આવે જો
આજે પડી જાય બેટા, આધુથી ના આવે. આઈ જા, આઈ જા, હવે આઈ જઈ, આઈ જા.
પૂરી પકોડી બના.
પૂરી પકોડી જો આદે આઈ આવો, આવા દે, આવા દે.
ચપ્પલ વગર જુઓ, બપોરે તો પડ્યો ના આર્યન ને બેચ્યો પડ્યો.
એ ઈ કર દી. હે આદુ સાયકલ પર
અરે સાયકલ ચલાવતો તો એક ઢાળી ચડાવવા જો એ સાયકલ ઊંચી હતી, પેલા આર્યન તો બિચારાને મોથો શું વાગ્યું
હે હારું. એ તો મમ્મા ઘેર જો ને.
પેલો બપોર. હમ હમ
મચ્છર
તું કેરી આઈ, કેરી આઈ, તું
કે કેરીઓ તો આવી જ છે બેટા, જો એટલી બધી નહીં આદુ
ઓય આપણો
ગદા જ આદુ
ગારાઈ આરા સૌથી મોટી આરા.
કઈ. પાણી પી એમ મોટી થશે એવું હોય આદુ, ખબર?
ખબર
જેમ પાણી પી એમ મોટી થાય.
એ મોટી મોટી ખબર પપ્પા, આટલું બધા મતી એટલે
હા, બદામ તો બદામ કાપી દીધી આપણે.
હા, આપણો આટલી ઘર બને માળો બનાય તો
માળો
હા, ઉપર આપણે બેસતા હતા નહીં.
આમ સીડીઓ બનાવી હતી.
સાચી વાત છે,
પપ્પા તો કહેતા હતા કે પડી જાય, પડી જશે તમે.
પણ ના પડ્યો અત્યારે.
તમે પડી જશે, તમે પહેલા એમ કહેતા. એ તો પાછી જવું. ઓ પપ્પા જુઓ,
પાણીનું હરખું સાફ કરાવજો.
પપ્પા જુઓ, આવો
હા બેટા,
ચીન પકોડી બનાવી અને અમારા ઘેરથી પુદીને લઈ જજો.
વાંગ કટાઓ.
હા પકોડી બનાવી એથી લઈ જજો ભાઈ હો. ફુદીનો
ઘણો થયો કેવું
ઘણો એ છે ને, હટતો જ નહીં. આજ ઉપયોગ થયો એનો નહીં આરતી.
ઉનાળામાં શરબત બનાવવા પીવાય.
પપ્પા જુઓ, નહીં મગ તારાવો હેડો
હું બોલે મોજ નહીં કે હતું ના માર નહીં આવી કા.
હેડો.
તેરી બાતોં મેં
ચલો જોવા તો એમ હજી તો એટલે એ જ
બસ આટલો વાટકો છે
આખું ડાળી ના તોડે ને, આખું ડાળું ઉપર ઉપરથી બેઠો એ ફરતી પોકળ આરતી
તોડાય, પણ આપડે તો હું તો પત્તો જ લઉં એકલો.
પપ્પા હું ઉતારી ગઈ.
ઉતાર ચો અલ્યા ઉતાર નીચે, ઉતર પડી જાય. કના પાણી? હા મની વેલ ને વાત સાચી યાદ હો, બે વાત સાચી કરી.
લા બોલો.
શું કહી દઉં? ચણે તું પડી જાય, આ બાજુ આવતી રહેજે, ઉતરી જા.
ના, ઉતાર ઉતાર પટ લઈ.
પડી જાય, આવા બાજુ આવતી રહે, પડી જાય. બટાકા બાફવા મૂકી દીધા છે, ચણા બફાઈ ગયા છે, પાણીપુરી માટે રેડી. મેથી મરચા રેડી આવી ગઈ છે. બે ત્રણ પેકેટ છે. ફુદીનો રેડી. ધોઈ દીધો?
ધોયો.
હાલી.
હા, ધોયો રોય, ફુદીનો ધોઈ દીધો.
પાણી બનાવવાનું. ઇલેક્ટ્રિક સાયકલ એવું બહુ મોટી ફરમાઈશ કરી તમે વીરુ. આવડી મોટી ફરમાઈશ પણ ક્યાંથી લાવવાની વીરુ રહ્યા? બહુ મોટી ફરમાઈશ. હા, તું તારે ઇલેક્ટ્રિક સાયકલ.
ના, મારી એક એક્ટિવા.
હા હો, 25 વર્ષ પછી લાવીશું. મોટો થઈ જાવ, 11-12માં આવો પછી.
એવું નહીં, એનું આવો.
એ તો રમકડું આવે, એ તો 10,000 નું જ આવે.
હાથ ધોઈ દો, હાથ ધોઈ દે વીરુ, હાથ ધોયો, હાથ ધોયો, હાથ ધોવાનું કરો પેલા હેડો, પછી બધી ચર્ચા કરી આપ.
એ તો આ પેલું ધૂમ બાઈક કઈ એવું.
હું નથી રમવાની પપ્પા.
હાથ અડાડ વીરુ.
પપ્પા,
હા રે હેડો,
પેલું નેનું 10,000નું આવે.
સારું.
હું સારું સારું બચ્ચે મત લાવવાનું.
રેડી.
શ્રીફળ.
આવું જ આવશે.
આવું.
રેડી. આ પોણી આવી જ છે ને? આવું પોણી જ બનાવી નાખતી આવી.
બનાવું છું ને, હું કરું તાર નહીં બનાવતી હું.
પપ્પા, મને પાણી પીવું છો.
ચેક કરજે જેવું બન્યું.
પણ હજુ તો હું બનાવું, તમે પછી આઈતા બોલ બોલ કરશો ને તો પછી મારે ખબર મારે પછી પોણી ના બગડે, મારે જતું રે ભાઈ, ખબર હે.
બગડો પાણી. મગજ કામ નહીં હાલતું ભાઈ.
સટકી જાય ભાઈ, ઇંગ્લિશ જાણ જોતી કે રેડી રેડી રેડી.
હા, સરસ.
કોને કીધું?
હળી લાવો હળી.
પપ્પાને પહેલા જે ગમતું હતું ને એ બધો વિષય પાછો આવી ગયો. પપ્પા તારે હળી બધું તૈયાર છે.
હળી લાવો.
પપ્પા જાણા કોક વાંચતા જાય ભાઈ, પહેલા જ લઈને દઈ ગયા હોય. લ્યો, બહુ વધારે પડશે પપ્પા, વધારે જ બનાવ્યું ને તમે.
ના, વધારે સારું. પછી ખૂટત પાછી ફેર બનાવવું પડે, કંટાળો આવે.
લ્યો, એર લાઇટ લગાવવાની છે. હેડફોન તૂટી ગયો છે રેકોર્ડિંગ સ્ટુડિયોનો.
જય.
આજે પ્રોગ્રામ છે ગરબાનો જયદીપનો, તો પિંકીબેન આવી ગયા છે. સરસ સરસ. મહેસાણા હું નહીં પાણીપુરી બનાવી
હોય મને મસાલો આલો. મને ભલે
એ આલુ એક તો ભરી આલુ.
છે સરસ મજાની.
એ ટીટુ દહીં ને પેલું બે ચટણી બે આપે જવા દે રહો.
જુઓ, હા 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 હા, બાપો બાપો, આજે તો મોજ પડી જશે. આરવની ફેવરિટ પાણીપુરી.
મને મારું આલો ને.
મોં આલુ લે અમારી ડીશમાં.
આદુ કેવી બની?
પોણી લેવું
આદુ
ડીશમાં મને ભરાય નહીં.
હું ભરી આલું એમ. આલુ ભરતો નહીં
બોલ કે બેટા,
હું શેકું
ભાવ તને. એ તો નહીં વધારે લેવી તો આવે.
મને મસાલો આલો.
આ બધું
ચેક કરજો,
બેઠા જતો રા.
મને ચેક કરવા દે બેટા.
આલુ ઊભા રહો.
લાવજે ભાઈ, ના મને.
ભરવા દે.
પપ્પા આટલો બેસ.
હા, એ લાવજે લાલ ચટણી લઈને એક વાટકામાં અલગ કાઢ દેજે.
નહીં ભાવે બીજું.
આવો જડીભાઈ આવો.
ના,
જાય કર આરતી,
વાટકી પણ ઊભા રહો, પેલી ચટણી ઘડી ભરી આલું.
ચેક કરું છું કેવી બની.
આ પપ્પાની યારે મસાલો તીખું બનાવે.
આજા બાજુ.
અય વાટકા લેતા
હવે ચેક કરો
જલ્દી બનાવી જાય.
આ તો પકોડી
દીદી.
કેવું છે.
હેડો પિંકી બેન.
પિંકી એક તો ચેક કર.
આઈ ખાવાની.
આરા જેવી આરો બોલશે, આરોને ખબર પડી જાય.
મમ્મી હેડો.
જવાની બધું મિક્સ કરવાનું.
આ તો ભૂલ આયો.
કાકા આવી ગયા છે પકોડી ખાવા.
પપ્પા મારી કો ઉભો રહો.
પિંકી બેન ઘરમાં આલુ.
મસ્ત બની હો.
મસાલો ડુંગળું ના લે.
ખાઈ દો.
મમ્મી પેલું ભેગો ને ડીશમાં.
જબર બનાવી દો. તું ખાવાનું તો ખાવાનું કઈ આવો.
હાવ. અય તમારે પેલો ગ્રીન હારે નોખો તો તીખું કરાવો.
લા મને આલો આરતી,
લાલ મરચાનું આ ગ્રીન નહીં તીખું? ઓ તીખું એ રહ્યું. એ નોખું.
આખો આરે ભરેલી.
લાવજે,
હું ખાવું આ તો.
આલુ.
આ
બધા લો. આ વિયન પોઈન્ટ.
એ લાલ તીખું એટલું બધું હાલ બહુ તીખું હો.
લાવ આરતી.
લીલો મરચું નાખશે.
આવી ગઈ છે.
કાકા કાકા નાલથી ખાટું.
માસી ચેક કરજે જેવી હે. માસી ચેક કરજે.
આવી લે.
જય જ્યોતિમાં.
એ તારું તારું જોઈએ લઈ.
જય જ્યોતિમાં. જેવી હે? જય જ્યોતિમાં.
બસ બસ બસ.
જેવી હે? મસ્ત બની હે? હા.
હજુ ખાવું તો
બસ હવે તું ખા.
ઓહો, ખાધી જો.
ભરી હાલું ભરો.
માસી ના લો.
લે.
આ ઘરની કે ખાય પકોડી.
મારું ભરું બકા, બધા તો શું હાથ પહોંચી
વાત સાચી.
બધા કે હાથ ભાઈ એકલી બધા કઈ કરે બકા.
મારા. લો માસી.
લાય ભરી આલું મોલા.
અલી જશે જશે શું આવે?
લાય ડિમ્પલ મુઈન ભરી આલું.
હા, ભરાઈ જી વધારે.
કે બની આરતી? આરતી જાતે ચેક કરો તો ખબર.
એવું થોડું હોય, મને ભાવતી તો અમુક નાય ભાવતી એવું.
હા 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 હા.
આવ્યો ને.
નવા આય હોય ધરેલી આપણે બધા ખાધી.
મસાલા વાળી કરી દઈએ ને.
કોરી બધા પહેલા પહેલા કે કોરી આલા કોરી કે ને.
કોરી એમને મેં ખાવાની છે લ.
પૂરી ભાવે.
એટલે આર્ય ઉપર નહીં ખાતા કોરી. જો કલાકારો. માર તિરકીટ માર.
પકોડી આવી ગઈ. જો મરચો બધું ચીકુ.
તર્ર.
મને.